લસકાણામાં માથાભારે અને ગાંજા માફિયાના ત્રાસથી યુવકે આપઘાત કરી લીધો. સુરતના લસકાણા વિસ્તારમાં ગાંજા માફિયા અને માથાભારે તત્વોના ત્રાસથી એક યુવકે આત્મહત્યા કરી લેતા વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ. મળતી માહિતી મુજબ હિસ્ટ્રી શીટર વિજય કડથિયા યુવક પર ગાંજો વેચવાનું દબાણ કરતો હતો. સતત થતા ત્રાસ અને ધમકીઓથી પરેશાન યુવકે અંતે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી. યુવક દ્વારા લખાયેલી સુસાઇડ નોટમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો કે વિજય સાતમ ગુંડો છે, તેના કારણે હું આ પગલું ભરી રહ્યો છું. 3 દિવસથી યુવક ઘરેથી ગાયબ હતો. પરિવારજનોએ શોધખોળ કર્યા બાદ જાણવા મળ્યું કે યુવકે પોલીસે મથક જઈને પોતાના ઉપર થતા ત્રાસ અંગે લેખિતમાં માહિતી આપી, પરંતુ ત્યારબાદ તેણે આ પગલું ભર્યું હતું. પોલીસે હાલ માથા ભારે વિજય કડથિયાની ધરપકડ કરી છે અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.